માવઠારૂપી વરસાદ પડતા આ વખતે ગિરનારની લીલી પરિક્રમા ભાવિકો માટે બંધ રાખવામાં આવી છે. ત્યારે દેવ દિવાળીની મધ્યરાત્રિએ પૂજન વિધિ અને જય ગિરનારના નાદ સાથે સાધુ સંતો દ્વારા પ્રતિકાત્મક પરિક્રમા યોજાઈ. તેમાં અલગ અલગ વિભાગના પચાસ જેટલા અધિકારીઓ તેમની સાથે જોડાયા. ગત મોડી રાત્રે સાંજના પરિક્રમા પૂર્ણ થઈ તો બીજી તરફ દૂર દૂરથી આવેલા ભાવિક ભક્તો પરિક્રમા ન થઈ શકતા સાધુ સંતોની અપીલ મુજબ ગિરનાર તળેટીના દર્શન કર્યા હતા. પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી ગિરનાર મહારાજને પ્રાર્થના કરી હતી.
રામટેકરી મહંત કિશનદાસ બાપુ, સુખરામદાસ બાપુ, કૈલાસગીરી મહારાજ, હંસગીરી મહારાજ, આવા ઘણા બધા સંતોએ આજની આ પરિક્રમા કરી, સાથે ભાવિક ભક્તો પણ જોડાયા. આ જોતાં અમને એવું પણ લાગ્યું કે ખરેખર તંત્રનો જે આ નિર્ણય હતો એ ખૂબ જ યોગ્ય હતો. એટલા માટે યોગ્ય હતો કે અમે અનુભવ્યા પછી રસ્તામાં ખૂબ કીચડ પણ છે અને માળવેલાની ઘોડી અને નળ પાણીની ઘોડી, ત્યાં એટલી બધી વિકટ પરિસ્થિતિ છે કે કદાચ બાળકો, વૃદ્ધો કે કોઈ બીમાર માણસ જો ગયા હોત તો ઘણી બધી નુકસાની થાય એવું હતું. કારણ કે કીચડના કારણે લપસવાનો ઘણો ભય છે. જ્યાં પાણી વહે છે એ પાણીમાંથી જ્યારે પસાર થવાનું છે તો ત્યાં એટલો બધો લીલ છે કે થોડી પણ જો કાળજી ન રાખે તો લપસાઈ જાય એવું છે. સાથે સાથે સવારે જ્યારે શરૂ કર્યું ત્યારે પણ વરસાદ હતો, માળવેલા પણ વરસાદ હતો, એટલે ત્રણ ચાર જગ્યાએ અમને પણ વરસાદનું વિઘ્ન આવ્યું છે. પણ ગિરનારીની કૃપાથી, સંતોના આશીર્વાદથી અને શ્રદ્ધાળુ જતો જનોના પ્રેમના કારણે અમે એમ કેમ પરિક્રમા કરી શક્યા છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરિક્રમા બધાના માટે ખૂબ જ, બધાને એવું હોય કે પરિક્રમા અમે કરીએ, પણ સમયે સંજોગો વસાત આપણે પરિક્રમા ન કરી શક્યા. પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે અમે જે પરિક્રમા કરી છે એનું જે પુણ્ય છે, એનું જે ફળ છે એ સારા ભારત વર્ષને આવનાર તમામ શ્રદ્ધાળુજનોને મળે અને ગિરનારીની કૃપા અવિરત બધા ઉપર વરસતી રહે. સર્વેત્ર સુખીના સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચ્ચિત દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ.
સાધુ સંતો સાથે એક પ્રતિકાત્મક રૂપે આ પરિક્રમા જે છે એની આપણી જે પરંપરા જળવાઈ રહે એ આશયથી કરવામાં આવશે. અત્યારે દર વર્ષની જેમ આપણે પૂજન વિધિ કરી છે, તમામ જે પરંપરાઓ છે એ જાળવી રાખી છે. લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર સન્માન કરે છે, લોકોની લાગણીઓનું પણ સન્માન કરે છે. પરંતુ આ સંજોગવશાત આ વખતે આપણે આ પરિક્રમાના જે રસ્તાઓ છે એ લોકો માટે ખોલી નથી શક્યા, એ બદલ અમને પણ ખેદ છે અને આશા રાખીએ કે આવતા વર્ષે ફરી પાછા જ્યારે સારું વાતાવરણ હોય ત્યારે વહીવટી તંત્ર સંપૂર્ણ તૈયારી સાથે ફરીથી ભાવિકોને આવકારવા માટે તત્પર રહેશે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.